યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળવાનું છે નારદ પુરાણમાં ચૌદમા ભાગનું વર્ણન. તો ચૌદમા ભાગમાં ગંગા યમુનાનો સંગમ, પ્રયાગ, કાશી તથા ગંગા તેમજ ગાયત્રીનો મહિમા આપણે સાંભળવાનો છે. હરિ સૂતજી કહે છે, ભગવાનની ભક્તિનું આ મહાત્મય સાંભળીને નારદજી બહુ પ્રસન્ન થયા. તેમણે જ્ઞાન વિજ્ઞાનના પારગામી સનક મુનિને ફરી આ પ્રમાણે પ્રશ્ન કર્યો. નારદજી કહે છે, હે મુને, તમે શાસ્ત્રના પારદર્શી વિદ્વાન છો. મારા પર અત્યંત દયા કરીને એ યથાર્થ રીતે બતલાવો કે ક્ષેત્રોમાં ઉત્તમ ક્ષેત્ર તથા તીર્થમાં ઉત્તમ તીર્થ કયું છે? તો સનકજી કહે છે, હે બ્રહ્મન, આ અતિ ગોપનીય પ્રસંગ છે, સાંભળો. ઉત્તમ ક્ષેત્રોનું આ વર્ણન સર્વ પ્રકારની સંપત્તિને આપનારું, શ્રેષ્ઠ, દુસ્વપ્નોનું નાશક, પવિત્ર, ધર્મને અનુકૂળ, પાપહારી તથા શુભ છે. મુનિઓએ નિત્ય નિરંતર આ પ્રસંગનું શ્રવણ કરવું જોઈએ. ગંગા અને યમુનાનો જે સંગમ છે તેને જ મહર્ષિઓ શાસ્ત્રોમાં ઉત્તમ ક્ષેત્ર અને તીર્થોમાં ઉત્તમ તીર્થ કહે છે. બ્રહ્મા વગેરે સમસ્ત દેવતા, મુનિ અને પુણ્યની ઈચ્છા રાખવાવાળા બધા મનુષ્ય શ્વેત અને શ્યામ જળથી ભરપૂર તે સંગમ તીર્થનું સેવન કરે છે.
ગંગાને પરમ પવિત્ર નદી સમજવી જોઈએ, કેમ કે તેની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના ચરણોમાંથી થઈ છે. એ જ પ્રમાણે યમુના પણ સાક્ષાત સૂર્યની પુત્રી છે. હે બ્રહ્મન, આ બંનેનો સંગમ પરમ કલ્યાણકારી છે. હે મુને, નદીઓમાં શ્રેષ્ઠ ગંગા સ્મરણ માત્રથી સમસ્ત અનિષ્ટોનો નાશ કરનારી, સંપૂર્ણ પાપોને દૂર કરનારી તથા સર્વ ઉપદ્રવોનો નાશ કરનારી છે. હે મહામુને, સમુદ્ર પર્યંત પૃથ્વી પર જે જે પુણ્ય ક્ષેત્ર છે તે બધાથી અધિક પુણ્યતમ ક્ષેત્ર પ્રયાગને જ જાણવું જોઈએ, જ્યાં બ્રહ્માજીએ યજ્ઞ દ્વારા ભગવાન લક્ષ્મીપતિનું યજન કર્યું છે તથા બધા મહર્ષિઓ પણ ત્યાં નાના પ્રકારના યજ્ઞ કર્યા છે. બધા તીર્થોમાં સ્નાન કરવાથી જે પુણ્ય થાય છે તે બધા મળીને ગંગાજીના એક બૂંદ જળથી કરેલા અભિષેકના સોળમા ભાગની પણ બરાબરી કરતા નથી. જે ગંગાજીથી સો યોજન દૂર ઊભો રહીને પણ ગંગા ગંગાનું ઉચ્ચારણ કરે છે તે પણ સઘળા પાપોથી મુક્ત થઈ જાય છે. તો પછી જે ગંગામાં સ્નાન કરે છે એના માટે તો કહેવું જ શું? ભગવાન વિષ્ણુના ચરણકમળથી પ્રગટ થઈને ભગવાન શિવજીના મસ્તક પર બિરાજમાન થનારી ભગવતી ગંગા મુનિઓ અને દેવતાઓ દ્વારા પણ સારી પેઠે સેવન કરવા યોગ્ય છે. પછી સાધારણ મનુષ્ય માટે તો વાત જ ક્યાં છે? શ્રેષ્ઠ મનુષ્ય પોતાના લલાટમાં જ્યાં ગંગાજીની રેતીનું તિલક કરે છે ત્યાં જ અર્ધચંદ્રની નીચે પ્રકાશિત થનારું ત્રીજું નેત્ર સમજવું જોઈએ.
ગંગામાં કરેલું સ્નાન અત્યંત પુણ્યપ્રદ તથા દેવતાઓના માટે પણ દુર્લભ છે. તે ભગવાન વિષ્ણુનું સારૂપ્ય આપનારું છે. આનાથી વધીને એના મહિમા વિશે શું કહી શકાય? ગંગામાં સ્નાન કરનાર પાપીઓ પણ સર્વ પાપોથી મુક્ત થઈને શ્રેષ્ઠ વિમાન પર બેસીને પરમ વૈકુંઠ ધામમાં ચાલ્યા જાય છે. જેમણે ગંગામાં સ્નાન કર્યું છે તે મહાત્મા પુરુષ પિતા અને માતાના કુળની અનેક પેઢીનો ઉદ્ધાર કરીને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. હે બ્રહ્મન, જે ગંગાજીનું સ્મરણ કરે છે તેણે બધા તીર્થોમાં સ્નાન અને સર્વ પુણ્યક્ષેત્રમાં નિવાસ કરી લીધો, એમાં સંશય નથી. ગંગા સ્નાન કર્યું છે એવા મનુષ્યને જોઈને પાપી પણ સ્વર્ગલોકનો અધિકારી થઈ જાય છે. તેના અંગોના માત્ર સ્પર્શ કરવાથી તે દેવતાઓનો અધિપતિ થઈ જાય છે. ગંગા, તુલસી, ભગવાનના ચરણોમાં અવિરત ભક્તિ તથા ધર્મોપદેશક સદગુરુમાં શ્રદ્ધા, આ બધા મનુષ્યો માટે અત્યંત દુર્લભ છે. ઉત્તમ ધર્મનો ઉપદેશ આપનારા ગુરુના ચરણોની ધૂળ, ગંગાજીની માટી તથા તુલસીના મૂળને મૂળની માટીને જે મનુષ્ય ભક્તિપૂર્વક પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે એ વૈકુંઠ ધામમાં જાય છે. જે મનુષ્ય મનમાં જ એવી અભિલાષા કરે છે કે હું ક્યારે ગંગાજીની સમીપ જઈશ અને ક્યારે તેમના દર્શન કરીશ, તે પણ વૈકુંઠ ધામમાં જાય છે. હે બ્રહ્મન, બીજી વાતો વધારે કહેવાથી શું લાભ? સાક્ષાત ભગવાન વિષ્ણુ પણ સેંકડો વર્ષોમાં ગંગાજીના મહિમાનું વર્ણન કરી શકે એમ નથી. અહો, માયાએ સંપૂર્ણ જગતને મોહમાં નાખી દીધું છે. આ કેટલી અદ્ભુત વાત છે! કેમ કે ગંગા અને તેનું નામ ઉપલબ્ધ હોવા છતાં પણ લોકો નરકમાં જાય છે.
ગંગાજીનું નામ સંસારના દુઃખોનું નાશક છે. તુલસીનું નામ તથા ભગવતીની કથા કહેનારા સાધુ પુરુષ પ્રતિ કરેલી ભક્તિનું ફળ આવું જ ફળ છે. જે એકવાર પણ ગંગા આ બે અક્ષરના નામનું ઉચ્ચારણ કરી લે તો તે સર્વ પાપોથી મુક્ત થઈ ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. પરમ પુણ્યમયી આ ગંગા નદીનું જો મેષ, તુલા અને મકરની સંક્રાંતિઓમાં અર્થાત વૈશાખ, કારતક અને માઘ મહિનામાં ભક્તિપૂર્વક સેવન કરવામાં આવે તો સેવન કરવાવાળાના સંપૂર્ણ જગતને તે પવિત્ર કરી દે છે. હે દ્વિજશ્રેષ્ઠ, ગોદાવરી, ભીમરથી, કૃષ્ણા, નર્મદા, સરસ્વતી, તુંગભદ્રા, કાવેરી, યમુના, બાહુદા, વેત્રવતી, તામ્રપર્ણી તથા સરયુ વગેરે બધા તીર્થોમાં ગંગાજી સૌથી મુખ્ય છે. જેમ સર્વવ્યાપી ભગવાન વિષ્ણુ સંપૂર્ણ જગતને વ્યાપ્ત કરીને સ્થિત છે, તે પ્રમાણે સર્વ પાપોનું નાશ કરનારા ગંગાદેવી બધા તીર્થોમાં વ્યાપ્ત છે. અહો, મહાન આશ્ચર્ય છે! પરમ પાવની જગદંબા ગંગા સ્નાન પાન વગેરે દ્વારા સંપૂર્ણ સંસારને પવિત્ર કરી રહી છે, છતાં મનુષ્ય તેમનું સેવન કેમ કરતો નથી? એ જ પ્રમાણે વિખ્યાત કાશીપુરી તીર્થોમાં ઉત્તમ તીર્થ અને ક્ષેત્રમાં ઉત્તમ ક્ષેત્ર છે. સમસ્ત દેવતા તેનું સેવન કરે છે. આ લોકોમાં કાનવાળા પુરુષના તે જ બે કાન ધન્ય છે અને તે જ અનેક શાસ્ત્રોનું જ્ઞાન ધારણ કરાવનારા છે, જેમના દ્વારા વારંવાર કાશીનું નામ સાંભળવામાં આવ્યું છે. હે દ્વિજશ્રેષ્ઠ, જે મનુષ્ય અવિમુક્ત ક્ષેત્ર કાશીનું સ્મરણ કરે છે તે સર્વ પાપોને નાશ કરીને ભગવાન શિવના લોકમાં ચાલ્યા જાય છે.
મનુષ્ય સો યોજન દૂર રહીને પણ જો અવિમુક્ત ક્ષેત્રનું સ્મરણ કરે તો તે મહાપાપી હોય તો પણ ભગવાન શિવના રોગશોક રહિત નિત્ય ધામમાં ચાલ્યો જાય છે. હે બ્રહ્મન, જે દેહત્યાગ સમયે અવિમુક્ત ક્ષેત્રનું સ્મરણ કરી લે છે તે પણ બધા પાપોથી છૂટીને શિવધામને પ્રાપ્ત થઈ જાય છે. તો અહીંયા નારદ પુરાણનો ચૌદમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.